નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડાનું પ્રવેશદ્વાર છે, સ્વામિનારાયણ ગેટ, અને ખેડા મહેમદાવાદ રોડ છે. આજે હોળી છે અને હોળી ઉત્સવ બે હજાર ચોવીસ દરમિયાન ખેડા શહેરનો માહોલ બતાવીશું. સવારની ચહલ પહલ આપ જોઈ રહ્યા છો. હંગામી હાટડીઓ, કલર ને પિચકારી ને બધાની હંગામી હાટડીઓ અહીં ખુલી ગઈ છે. મિત્રો, આજે હોળી છે અને હોળી ધૂળેટી એટલે મોટો લોક ઉત્સવ છે અને GP Series દ્વારા જીપી સિરીઝના દર્શકોને આપણે શુભકામના પાઠવીએ છીએ. મિત્રો, કાલે ધૂળેટી છે અને આજે તૈયારી કેવી છે એ હવે આપણે બતાવીએ. કેટલાની લીધી?
વીસ વારી.
વીસ વાર લીધી એમ ને? મિત્રો, આ ખેડા મહેમદાવાદ રોડ છે અને અહીંયા સિઝનેબલ હંગામી હાટડીઓ હંમેશા ખુલી જાય છે અને શ્રમિક પરિવારો જે છે લારી લઈ અને અહીંયા વિવિધ સમયે ઉત્સવો દરમિયાન વિવિધ ચીજ વસ્તુના વેચાણ માટેની હાટડીઓ અહીં ખોલતા હોય છે. ગણપતિ ઉત્સવ દરમિયાન ગણપતિની પ્રતિમાઓ, દશામાં ઉત્સવ આવે ત્યારે દશામાની પ્રતિમાઓ, આ ઉપરાંત દિવાળી હોય તો દારૂખાનાની હાટડીઓ બનાવવામાં આવે છે. ઉત્તરાયણ હોય તો પતંગોની હાટડીઓ, દોરી પતંગનું વેચાણ થાય છે. એ રીતે જ અત્યારે અહીંયા ખેડા મહેમદાવાદ રોડ ઉપર અનેક લારીઓમાં ખજૂર, ધાણી, ચણા, શીંગ, સેવ અને રંગો અને પિચકારીઓ, આ બધા માટે સિઝનેબલ હાટડીઓ ખુલી જાય છે. ને જો રંગોના કોથળા ભરીને અહીંયા વેચાણ માટે રાખવામાં આવ્યા છે અને તૈયાર નાની નાની પેલી કોથળીઓ ભરી અને દસ રૂપિયાની એક આ નાની કોથળી આપવામાં આવે છે, એટલે એ સરળ વિતરણ માટે તૈયારી કરી જ રાખે છે. અને આપ જોઈ રહ્યા છો પિચકારીઓનું આખું બજાર, રંગનું આખું બજાર, ધાણી અને ખજૂર એ બધા માટેનું આ જો ટ્રાયસિકલ છે એની ઉપર હંગામી હાટડી ભાઈએ કરી છે. યુવાનો આ રીતે સિઝનેબલ જે હાટડી છે એનો વેપાર કરી અને ખૂબ જ કમાય છે. તૈયારીઓ થઈ ગઈ છે, સવાર છે અને જો આ બધા ગોઠવણી કરી રહ્યા છે. અત્યારે લારીની અંદર બધું કલરની અંદર પિચકારીઓ ગોઠવે છે અને અન્ય તમામ જે વેચાણ માટેનું સામગ્રી છે હોળી ધૂળેટી દરમિયાનની એ બધું અત્યારે સજાવટ કરી રહ્યા છે. ખેડા મહેમદાવાદ રોડ છે, સ્વામિનારાયણ ગેટ છે અને શહેર તરફનો નજારો છે. આ જો ટ્રાયસિકલ ઉપર ત્રણ વ્હીલવાળી સાયકલ છે અને હંગામી હાટડી અહીંયા શરૂ કરી છે એમણે.
અનેક શ્રમજીવી યુવાનો આવા ઉત્સવ દરમિયાન નાની નાની હાટડીઓ કરી અને ઘણું બધું સારું એવું કમાઈ લે છે. જુઓ તમે, અત્યારે વેચાણ શરૂ થઈ ગયું. ગ્રામ્ય કક્ષાએથી જે બાઇક લઈને આવે છે બધા અહીંયાથી જ ખરીદી કરીને જાય છે. શહેરમાં અન્ય ખરીદી કરવા જાય ને રિટર્નમાં આવે તો આ ખેડા મહેમદાવાદ રોડ ઉપર રેસ્ટ હાઉસ છે અને આ સ્વામિનારાયણ ગેટ છે. આ વડીલ છે, આપ જોઈ રહ્યા છો, ધાણી ખજૂર ને એવું બધું પેલા થેલા ભરીને લાવ્યા છે અને હવે ઘરે જાય તો નાના બાળકો, પૌત્રો, દીકરા દીકરીઓ હોય ને નાના, એમના માટે પિચકારી ખાસ લઈ જાય છે, કારણ કે ઘેર નાના બાળકો રાહ જોતા જ હોય, દાદા આવશે ને પિચકારી લાવશે ને કલર લાવશે ને. એટલે અનેક નાગરિકો અહીંયાથી ખરીદી કરી અને જાય છે. અહીંયા જુઓ, આ વિવિધ રંગો છે અને અહીંયા એમ કહેવાય છે રામલીલા રંગ, એવું આમનું કહેવું છે કે આ રામલીલા રંગ છે ને સારા રંગ છે. આ રંગ આપણે અબીલ હોય છે, એવા લીસા હોય છે ને ચામડીને કોઈ નુકસાન નથી કરતા એવું એમનું કહેવું છે અને સારી ક્વોલિટીનો રંગ છે, રામલીલા કલર છે એવું એમનું કહેવું છે. સ્વામિનારાયણ ગેટ છે અને હોળી ઉત્સવ બે હજાર ચોવીસ, આજે તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ, એટલે ખેડા બજારનો સવારનો માહોલ આપણે બતાવીએ છીએ. આજે હોળિકા દહન થશે એટલે સાંજે આપણે હોળીનો બ્લોગ બીજો રજૂ કરીશું, પરંતુ તે દરમિયાન ખેડાનો આજનો માહોલ. આવતીકાલે ધૂળેટી છે ને આજે અહીંયા નાગરિકો કેવી તૈયારી કરે છે એ સાથે નાના શ્રમજીવી દુકાનદારો છે, હંગામી હાટડી કરે છે લારીવાળા, એ એમની પણ કેવી તૈયારી હોય છે એનો થોડો આપણે આ બ્લોગ શેર કરવાના છીએ. ખેડા મહેમદાવાદ રોડ છે અને સવારે જ અહીંયા બધું ચહલ પહલ શરૂ થઈ ગઈ છે. આખો દિવસ આજે ઘરાકી ચાલુ રહેશે અને મોડી સાંજ સુધી લગભગ નવ દસ વાગ્યા સુધી આ હાટડીઓ આવી રીતે ખુલ્લી રહેશે. અને હજુ તો સવાર છે, બપોર પછી અને સાંજે તો ભારે ભીડ જોવા મળશે. અને હવે આ હરિયાણાના ભાઈ છે, એમની પાસેથી ભાવતાલ જાણીએ.
ખજૂર ને ધોણી પચાસ રૂપિયા.
ખજૂર શું ખજૂર ભાવ છે? અને ધાણી પચાસમાં.
પચાસ.
તમે ક્યાંથી આવ્યા?
હરિયાળા.
હરિયાણાથી. હા મિત્રો, આ ખેડા મહેમદાવાદ રોડ છે, પાછળ શાક માર્કેટ દેખાય છે, અહીંયા યુનિટી હોસ્પિટલ છે, અહીંયાથી આગળ હાઈવે મહારાણા પ્રતાપ સર્કલ જઈ શકાય છે. અને શાક માર્કેટના નાકા પાસે જ આ હંગામી હટડીઓ, લારીઓ બધી જોવા મળે છે. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના અનેક ખરીદદારો સવારે જ આવીને ખરીદી કરી જાય છે અને બજાર રાજા શોપિંગ સેન્ટરમાં પણ આવો જ નજારો હોય છે. આપણે બધા જ દ્રશ્યો ધીરે ધીરે બતાવીશું. અને આ હોળી પર્વની ખાસ ઘઉંની સેવ છે, એક મીઠાઈ કહી શકાય પરંપરાગત, એની ભાવતાલની વાત કરીએ આપણે.
હા, પચાસ રૂપિયાની સેવ એમ ને? ક્યાંથી આવ્યા તમે? વાવડીથી. હા હા હા. મિત્રો, આપણો દેશ એટલે ઉત્સવો અને મહાપર્વ ઉજવતો દેશ છે અને આપણા નાગરિકો વર્ષમાં પચીસ નાના મોટા ઉત્સવો ઉજવતા હશે અને એ રીતે નાગરિકો પોતાની જિંદગીમાં ખુશહાલ રહેતા હોય છે, કારણ કે થોડા દિવસના અંતરે જ કોઈને કોઈ ઉત્સવ આવતા હોય છે અને એ ઉત્સવના કારણે લોકો પોતાના દુઃખ દર્દ ભૂલી અને ઉત્સવનો આનંદ મેળવતા હોય છે. આ સરદાર શાક માર્કેટ છે અને રંગ ઉત્સવ રંગ બજારની આ હંગામી હાટડીઓ ખુલી ગઈ છે, આપ જોઈ રહ્યા છો. સરદાર શાક માર્કેટ છે અને જુઓ અહીંયા કલર, વિવિધ પ્રકારના કલરના બ્રાન્ડેડ સ્ટાન્ડર્ડ કોથળા ભરીને અહીંયા રંગ વેચાણ માટે લાવ્યા છે. અને હવે આપણે સરદાર ચોકમાં આવ્યા છીએ. ખેડાનું મુખ્ય ધમધમતું બજાર છે, પાછળ રાજા શોપિંગ સેન્ટર છે અને સ્વર્ગીય અજીતભાઈ ભાવસારના સમયે આ રાજા શોપિંગ સેન્ટર બન્યું હતું. અજીત કાકાના સત્તાકાળ દરમિયાન આ રાજા શોપિંગ બન્યું હતું અને ખેડાનું પ્રથમ શોપિંગ સેન્ટર આ રાજા શોપિંગ સેન્ટર ખૂબ જ સફળ શોપિંગ સેન્ટર કહેવાય છે. અને સરદાર ચોકમાં ઊભા છીએ આપણે, બાજુમાં સરદારશ્રીની પ્રતિમા છે અહીંયા. અને અહીંયા પણ આ પિચકારીને કલરને વેચાણ માટેની લારી છે દેખાય છે. અહીંયા આ વિસ્તાર જે ખેડા શહેરનો સૌથી વધુ ધમધમતો વિસ્તાર છે અને ખેડાનું આ મુખ્ય બજાર અહીંયા જ કહી શકાય. આ જ બજાર મુખ્ય બજાર છે. હમણાં સાંજે ભારે ભીડ જોવા મળશે. અને આ નાઝ ટોકીઝ ખેડાનું મનોરંજનનું ખૂબ જ જૂનું આ થિયેટર છે અને એની આગળ આ ભાઈ છે, જુઓ લારી લઈ અને કલરની પિચકારીઓ વેચવા બેઠા છે. અને અત્યારે હોળી ધૂળેટીનો તહેવાર છે, ધૂળેટી કાલે છે, પરંતુ એની તૈયારી આજે નાગરિકો કરી રહ્યા છે. સરદાર ચોક વિસ્તારમાં આપણે ઊભા છીએ અને અહીંથી સામે રાજા શોપિંગ સેન્ટર છે અને એના કોર્નર પર આ બાબુભાઈ કટલરીની દુકાન છે અને કેટલાક મિત્રો ગોબડથી ખરીદી કરવા માટે આવ્યા છે. કયું ગામ તમારું? ગોબલજ. ગોબલજ ને? હા હા હા. શું લેવા આવ્યા છે? પિચકારી. પિચકારી શું ભાવ છે? ભાવ શું છે આની કિંમત? એસી પચાસ. એસી ને પચાસ, બરોબર. પિચકારી અહીંયા સ્ટાન્ડર્ડ ક્વોલિટીની હોય છે અને તમે લારી ઉપર જોઈએ તો વીસ રૂપિયાની પણ પિચકારી મળે છે અને અહીંયા સાડી ત્રણસો રૂપિયા કરતાં વધુ કિંમતની પિચકારી છે. એક દિવસનો ઉત્સવ ધૂળેટી હોય છે, પરંતુ બાળકોને ખુશ કરવા માટે એમના મા બાપ વાલીઓ ખર્ચ કરતા હોય છે. માત્ર કાલના એક જ દિવસ માટે આ બધા પિચકારીનો ઉપયોગ થવાનો છે, પછી એ પિચકારી ક્યાંય પડી હશે એ નક્કી નહીં, પરંતુ બાળકોને ખુશ કરવા માટે તમે જુઓ, બાળકોને જે પસંદ હોય એવી જે પિચકારી અગાઉ જણાવ્યું તે પ્રમાણે વીસ રૂપિયાથી લઈને સાડી ત્રણસો ચારસો રૂપિયાની કિંમતની પિચકારીઓ હોય છે. અને આપ જુઓ, સરસ આધુનિક અને સાદી પિચકારીઓ હોય છે.
મશીન ગન જેવી પિચકારીઓ છે, એટલે એની સાથે એક્સ્ટ્રા બેગ હોય, એની અંદર કલર પાણી, રંગીન પાણી ભરવાનું અને વધુ ફોર્સથી એ સામેવાળાને રંગી શકે, એટલે બાળકોને ખૂબ જ આનંદ આવે. એટલે બાળકોનો આ ખાસ કરીને ઉત્સવ છે. રમકડા ટોયઝ પિચકારીઓ છે. હવે આ ટેણિયાએ ખરીદી કરી છે, આપણે એની પાસેથી માહિતી મેળવીએ કે કેટલાની આ પિચકારી એમણે ખરીદી કરી છે. કેટલા રૂપિયાની?
અહીં જો, એ બાજુ જો, અહીં જો, અહીં.
કેટલા રૂપિયાની છે? ત્રણસો પચાસ. બરોબર. ક્યાંથી આવ્યા? સોખડાથી આવ્યા. અચ્છા. મિત્રો, અગાઉ આપણે જણાવ્યું તે પ્રમાણે ખેડા એક ખૂબ જ મોટું વ્યાપારી સંકુલ બની ગયું છે. બારે માસ ખેડાનું બજાર આ ધમધમતું જ હોય છે. તમામ અહીંયા ધંધા ખૂબ જ સારા ચાલે છે અને ઉત્સવ હોય વિવિધ, એ દરમિયાન સિઝનેબલ જે તે ખાસ આઈટમ હોય એનું પણ વેચાણ થાય છે. અને એ જ પ્રકાર હોળી દરમિયાન આ એક પરંપરાગત મીઠાઈ, પ્રાચીન સમયે જ્યારે મીઠાઈઓ આટલી આધુનિક મીઠાઈઓ ન હતી ત્યારે આ સેવ, ઘઉંની સેવ જે છે, આ એક પરંપરાગત પ્રાચીન મીઠાઈ એનું સ્વરૂપ રૂપ કહેવાય. એટલે આ સેવને બાફી અને ગોળ અને ઘી એ એમાં મિક્સ કરી અને સરસ ગળી સેવ બની જાય. એટલે એક પરંપરાગત પ્રાચીન સમયની આ મીઠાઈ છે. ઘઉંના લોટની આ સેવ બનાવવામાં આવે છે અને આ ભાઈ છે ત્રણસો કિલો દર વર્ષે આવી સેવ બનાવીને વેચાણ કરે છે. એમની પાસેથી થોડી આપણે માહિતી મેળવીએ. શેની સેવ બને છે?
ઘઉંની, ઘઉંની.
ઘઉંની બને છે. અને ખાસ ક્યારે વેચાય?
હોળી પર.
હોળી ઉપર જ એક દિવસ માટે જ હોય છે?
બે દિવસ માટે.
હા, બે દિવસ માટે. અને ક્યારે બનાવો છો તમે?
અઠવાડિયા આખો.
કેટલી બનાવી હતી આશરે?
લગભગ ત્રણસો કિલો.
હા, ત્રણસો કિલો બનાવી છે એમ.
ત્રણસો કિલો.
અને મિત્રો, આપણે ખેડા શહેરના વિવિધ ઉત્સવો પૂર્વેની તૈયારીના આપણે બ્લોગ શેર કરીએ છીએ અને આજે હોળીનો મહાપર્વ છે ત્યારે ખેડા શહેરનો આજનો સવારનો બજારનો માહોલ આપણે બતાવીએ છીએ. અહીં જુઓ, રોડ ઉપર જે એક હંગામી હાટડી ખોલાઈ ગઈ છે અને મોટા જથ્થામાં અહીંયા ધાણી અને ખજૂર ને એવું બધું, મગફળી ને એવું બધું છે અહીંયા વેચાણ માટે રાખ્યું છે. અન્ય વેપારીઓ પણ નાના ખુશહાલ છે. આ જુઓ તમે, અહીંયા આ હરડા છે જે પહેલાં આ જે પતાસા જેવા સ્વીટ હરડાનું વેચાણ બહુ થતું હતું, પરંતુ હવે હમણાં થોડું એ બધું ઓછું ખરીદ થાય છે. અત્યારે ધાણી, ખજૂર એનું વધારે ચલણ હોય છે અને બાળકો માટે પિચકારી, કલર એનું વેચાણ વધારે થતું હોય છે. લોકેશન આપને ખ્યાલ આવી ગયો હશે, સરદાર ચોક છે અને ટીસીભાઈ જઈ રહ્યા છે ગટુભાઈને સાથે.
બસ મજા છે.
હોળી ધૂળેટીમાં બજારમાં ગરાગી કેવી લાગે છે?
ફૂલ ફૂલ ગરાગી છે અત્યારે, એકદમ એકદમ.
ફૂલ ગરાગી છે ને અત્યારે ખેડાને? બરોબર.
મિત્રો, હોળી અને ધૂળેટી એ પરંપરાગત ભારતનો મોટો લોક ઉત્સવ છે અને એ દરમિયાન આખા દેશમાં જબરજસ્ત ઉત્સાહનો માહોલ જોવા મળે છે. ગામડા હોય કે શહેર, દરેક પોતાની રીતે હોળી ધૂળેટી ઉત્સવ મનાવતા જ હોય છે. ધૂળેટી મહોત્સવ એવો છે કે વર્ષ દરમિયાન કોઈને મનદુખ થયું હોય તો એકબીજાને રંગથી રંગીને અને જૂના વેર ઝેર મનદુખ થયા હોય તો ભૂલી જવાનું અને ગળે લગાવી અને ભેટી અને બધાને આવકારવાના. એ રીતે હોળી ધૂળેટી એવો તહેવાર છે કે એકબીજાને કોઈ મનદુખ થયું હોય, વર્ષ દરમિયાન કોઈ વેરઝેર હોય તો એ વેરઝેર દૂર કરવાના, મનદુખ દૂર કરવાનું અને એકબીજા હળીમળી સાથે રહેવાનું અને એ રીતે સમાજ જીવનમાં હળીભળીને રહેવાનું, એવો આ શુભ સંદેશો આપતું આપણું હોળી ધૂળેટીનો શુભ પર્વ છે. અને આ એક ખાસ ઇફેક્ટ, રંગીન રંગોનો તહેવાર છે એટલે ખાસ ડિજિટલ ઇફેક્ટ બતાવી છે આપણે. અને હવે આપણે છાત્રાલય શોપિંગ સેન્ટર પાસે આવ્યા છે, જ્યાં કાયમી ખરીદદારો આવતા હોય છે અહીંયા આગળ. અને એવી આ બે દુકાન છે, ત્યાં પણ ધાણીના કોથળા ભરીને અહીંયા જો તમે ધાણી અને ખજૂરને બધું સ્ટોક કરવામાં આવ્યો છે. આ કમલેશભાઈ ભાવસારની અરિહંત કિરાણા સ્ટોર્સ છે. અહીંયા પણ સવારથી સાંજ સતત આવી ખરીદી ચાલુ રહેશે. અહીંયા જે પરંપરાગત ગ્રાહકો હોય, કાયમી ગ્રાહકો હોય, એ આ બધી દુકાનોમાં આવતા હોય છે. શ્રીફળ અને અન્ય ખરીદી અહીંયા કરતા હોય છે. આ નટુ કાકા છે, રધોણજથી આવ્યા છે અને એ આપણી GP Series ચેનલ ખાસ જુએ છે અને એ મળી ગયા આપણને જોયા એટલે આપણે એમનું પણ થોડું શૂટિંગ કરી લીધું છે. અને આ મહેન્દ્ર કાકા છે. મિત્રો, આ સાથે આપણે કાલે ધૂળેટી છે અને આજે તૈયારી કેવી થઈ રહી છે બજારમાં, ખેડાનો માહોલ કેવો છે એ વ્લોગ આપણે આ શેર કરીએ છીએ. અને આ સાથે આપણે હોળી ઉત્સવ, હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે GP Series ચેનલના આપણા વ્યુઅર્સને હેપી હોલી કહીએ છીએ. મિત્રો, જીપી સિરીઝના વીડિયો જોવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.